તો મિત્રો, સામે છે ગેટ. આપણે એ ગેટ થઈને આવ્યા. જ્યારે તમે થોડા આગળ આવશો એટલે તમને ભગવાન સ્વામિનારાયણ માણકી ઘોડી પર બેસીને જોડે ગુણાતીતાનંદ સ્વામી એ રીતની પ્રતિમા તમને જોવા મળશે. ત્યાં બાજુ બુક સ્ટોર પ્રેમ ઉપહાર ગ્રહ અક્ષર પીઠ બુક સ્ટોલ. આ બાજુ બુક સ્ટોલ ને એવું છે અને દા કરવું હોય તે પણ તમે કરી શકો, બરાબર. આ બાજુ ઉપર સામે મંદિર ઉપર બહુ છે, નીચેથી બહુ ઉપર ચડવાનું છે. હવે આપણે ધીરે ધીરે જઈ રહ્યા છીએ ઉપર દર્શન કરવા માટે. આપણે લેટ થઈ ગયા છે એટલા માટે સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે ધીરે ધીરે જઈ રહ્યા છીએ ઉપર, બરાબર. આપણે તમને દર્શન પણ કરાવશું, તો વીડિયો સાથે બન્યા રહેજો. કંઈક ઉપરથી કંઈક આ રીતનું મંદિર છે, ચારે બાજુનો નજારો જોવા મળે છે. બાકી વ્યૂ તો એકદમ જોરદાર જોવા મળે છે, મંદિર જોરદાર જોવા મળે છે. મિત્રો, જ્યારે તમે ગઢડા બાજુ આવો તો ભગવાન સ્વામિનારાયણ દર્શન કરવાનું ભૂલતા નહીં, બરાબર. એકવાર તમે મુલાકાત લઈ. ને સામે છે મંદિર અને પાલકને એવું બાંધેલું છે, કલર કામ ચાલુ હોય ને એ રીતે જોવા મળે છે. આ બાજુ આપણે છોટે રાજા છે ને આપણે જઈ રહ્યા છે દર્શન કરવા માટે. જૂના મંદિરે પણ જશું, બરાબર, ખુલ્લો હોય તો તેમને પણ દર્શન કરાવશું. મિત્રો, આ છે સ્વામિનારાયણ મંદિર ગઢડા, તમે જોઈ શકો છો બીએપીએસ સંસ્થાનું. બહારથી કઈ આ રીતનું જોવા મળે છે ને ચારે બાજુ આ રીતનો કંઈક બગીચો જોવા મળે છે, બરાબર. ને ઉપરથી કંઈક નીચેનો નજારો આ રીતનો જોવા મળે છે અને સામે છે ફરી નદી. હવે આપણે આમ જોરદાર મંદિર જોવા મળે, ટેકરા હોય હોય એ રીતનું જોવા મળે છે. હવે આપણે ધીરે ધીરે નીચે ઉતરીએ, કારણ કે મંદિર ખરું ને. તો મિત્રો, સામે છે મંદિર, મંદિર બંધ થઈ ગયું છે. હવે આપણે આગળ જઈ રહ્યા છીએ, બરાબર. તો મિત્રો, બહારથી કંઈક આ રીતનું મંદિર છે જોવા મળે છે. આ છે ચારે બાજુનો બગીચો, એકદમ જોરદાર મળે છે. અને હવે જઈ રહ્યા છે આપણે ભોજનાલય તરફ, કારણ કે મંદિર બંધ થઈ ગયું છે ને એટલા માટે. ટાઈમ રહે તો હું બધું બતાવીશ તમને, હું શું શું જોવાના સ્થળ છે. હું પહેલી વાર આવ્યો છું એટલા માટે, બરાબર. તો વીડિયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, સામે જોવા મળે છે મંદિર, બરાબર. ને જો તમારે જમવાનું હોય, પ્રસાદ લેવાનો મંદિરની અંદર, મંદિરને એક્ઝેક્ટ પાછળ આવેલો છે. આ રીતનું એક ખજીઓ બનાવવામાં આવ્યું છે. શું છે એવું તમને બતાવું. સહજાનંદ, સહજાનંદ જે છે ને એક્ઝેક્ટ સામે જ તમને અહીંયા આગળ ભોજનશાળા જોવા મળશે, બરાબર.
તો આપણે ત્યાં આગળ જમવા ગયા ને હતા ને આ બાજુ થઈને રોડ નીકળે છે બહાર ને આગળથી પણ જવાય છે. હવે આપણે આ બાજુ બાઇક છે ને આ બાજુ મૂકેલી છે, તો હવે એ તરફ આપણે જઈ રહ્યા છે, બરાબર? કારણ કે મંદિર બંધ હતું ને દર્શન નહીં થયા. હવે ચાર વાગ્યા ગઈ છે, પણ જોઈએ ખરા ટાઈમ મળશે તો જરૂર આપણે દર્શન કરશું. તો મિત્રો, એ ગઢડાનું બીપી સ્વામિનારાયણ મંદિર છે તે પાછળથી કંઈક આ રીતનું જોવા મળે છે, તમે જોઈ શકો છો. આજુબાજુ એકદમ જોરદાર, બાજુમાં છે સરયુ નદી, બરાબર? હવે આપણે એ બાજુ જઈ રહ્યા છે વીડિયો સાથે.